નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો અને મિત્રો આજે પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો દરેક ઘરની સૌથી મોટી જરૂરિયાત લગ્નની સિઝનમાં સોનાની ખરીદી છે. આટલું જ નહીં, પરિવારના સભ્યો પણ એકબીજાને ભેટ આપવા સોનાના ભાવનો ઉપયોગ કરતા હોય છે, સોનાનો ઉપયોગ કરતા હોય છે. જોકે સોનાની કિંમત એટલી હદે વધી ગઈ છે કે સામાન્ય વર્ગના માણસ પણ સોનાની ખરીદી કરતી વખતે વિચારવું પડી રહ્યું છે. પરંતુ તમને જણાવી દઈએ કે છેલ્લા બે દિવસની અંદર સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે સોનું તમે ખરીદવા માગો છો તો અત્યારે મિત્રો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે. તો મિત્રો અત્યારે તમે સોનું ખરીદી લો તો તમે વધારેમાં વધારે નફો થઈ શકે અને આગળના દિવસોમાં હજુ સોનું સસ્તું થશે કે કેમ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તે પહેલાં મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિનો ચાલુ થયો ત્યારે સોનાના ભાવમાં વધારો, ત્યારબાદ ઘટાડો અને મિત્રો આજે સૂર્ય આજના સોના ચાંદીના ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સુડતાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ આજે આઠ હજાર ચારસો ને ચુમ્મોતેર રૂપિયા જોવા મળ્યો. અને મિત્રો એક કિલો ચાંદી ચોર્યાસી હજાર સાતસો ને ચાલીસ રૂપિયાની સપાટીએ જોવા મળી, જે મિત્રો કાલની તુલનામાં છસો ત્રીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હજુ આગળ આપણે વાત કરીએ કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ચારસો દસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ ચુમ્માલીસ હજાર સો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં તેરસો ને દસ રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટના એક તોલાનો ભાવ આજે અઠ્યોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવની અંદર ઘટાડો થયો છે. અને મિત્રો શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. મળશું નવા વિડીયોમાં નવી અપડેટ.